સાવલી પંથકમાં પણ થઈ મેઘમહેર વરસાદની સિઝનમાં પણ વરસાદી ઝાપટા અને ધીમીધારે સાવલી પંથકમાં ખૂબ જ ઓછો વરસાદ નોંધાયો છે પણ આજે વહેલી સવારથી સમગ્ર પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે અને ટુંડા કોઠડા વાંકાનેર કરચિયા જંબુસર જેવા અનેક વિસ્તારોમાં વરસાદી રંગ જમાવતા ધરતીપુત્રો ખેડૂતોમાં આનંદ છવાયો હતો વડોદરા જિલ્લાના સાવલી દેસર પંથકમાં મેઘો રીસાયો હોય તેમ વરસાદની સિઝનમાં ખૂબ ઓછા પ્રમાણમાં વરસ્યો છે હાલમાં હવામાન વિભાગે કરેલ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી મુજબ સાવલી પંથકમાં પણ આગાહી સાચી ઠરી હોય તેવું લાગી રહ્યું છે સતત ઓછા પ્રમાણમાં વરસ્યા બાદ આજે વહેલી સવારથી જ મેઘા મહેરબાન થયા હોય તે મોડે મોડે પણ ખેતી લાયક વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તાર અને ખેતરોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ હતી અને વરસતા વરસાદમાં પણ ખેડૂતો ટ્રેક્ટર લઈ ખેતરોમાં ખેતીના કામે લાગી ગયા હતા ખેડૂતો ખુશખુશાલ અને તંત્ર હાલમાં કોઈ પૂર જેવી સ્થિતિ ન હોવા છતાંય એલર્ટ મોડ પર જોવા મળ્યા હતા સૈયદ મુસ્તાક અલી કરજણ સંદેશ ન્યૂઝ સાવલી મો મોડા વરસાદની રાહ જોતા હતા વરસાદ આવી તૈયાર થઈ ગયો છે કાલથી હવે રોપણી ચાલુ કરવાની છે ખુશ ખુશાલ છે ખેડૂતો વરસાદ સારો આવ્યો છે તળાવ ભરવાની તૈયારી છે આ વર્ષે ખેતી સારી થવાની આશા કરી હા કપાસ સારો છે બધું સારું છે અને અહીંયા શું વધારે વકણાય છે કપાસ ડાંગર ઠંડી વેલા સાવલી સાવલી તાલુકામાં ચાલુ સિઝનમાં ખૂબ ઓછો વરસાદ હતો અને ઘણા સમયથી ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા છેલ્લા બે દિવસથી વાતાવરણ પણ વરસાદી હતું આજરોજ સવારે છ વાગ્યાથી અત્યાર સુધીમાં ઓગણીસ મિલીમીટર વરસાદ થયો છે અને સિઝનનો કુલ એકસો છપ્પન મિલીમીટર વરસાદ થયો છે આજનો વરસાદ જોતો એવું લાગે છે કે ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે અને વરસાદી સિઝન હોય ભારે વરસાદની પણ આગાહી હોય તંત્ર તમામ રીતે તૈયાર છે કર્મચારીઓને પણ મુખ્ય મથકે હાજર રહેવા માટે સૂચનાઓ અપાઈ ગઈ છે અને દરેક ગામે પણ તારાટીકા ટકા મંત્રીશ્રીઓ મુખ્ય મથકે હાજર રહે તેવી સૂચના આપી છે હાલ પૂરની કોઈ સ્થિતિ નથી પરંતુ અગલચેતીના પગલાં રૂપે તંત્ર પૂરી રીતે તૈયાર છે